BHAVNAGAR લોકલ crime બ્રાન્ચે અધેવાડા ગામ ઝાંઝરિયા હનુમાનજી મંદિરથી આગળ ધારવાડા વિસ્તારમાંથી જાહેરમાં જુગાર રમતા 8 શખ્સોને 1,42,490ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચ તેમજ પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીરે હકીકત મળી હતી કે અધેવાડા ગામ ઝાંઝરિયા હનુમાનજી મંદિરથી આગળ ધાર વિસ્તારમાં ખુલ્લી જાહેર જગ્યામાં અમુક ઇસમો પૈસા પાનાવતી હાર જીતનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જગદીશભાઈ સાજણભાઈ મેર, રહે માલધારી શિક્ષક સોસાયટી, પંચમુખી મંદિરની બાજુમાં, નિલેશભાઈ ભરતભાઈ પોંડા, રહે ભરતનગર શાક માર્કેટ પાસે, વનરાજભાઈ રામજીભાઈ સોલંકી, રહે પારુલ સોસાયટી, ઘોઘા જગતનાકા, પુંજાભાઈ કાનાભાઈ મેવાડા, રહે અધેવાડા ગામ, રાકેશભાઈ રમેશભાઈ રાઠોડ, રહે કુંભરવાડા માઢિયા રોડ, દુર્ગેશભાઈ ઉર્ફે ડૂટો સુરેશભાઈ મકવાણા, રહે 25 વરિયા રૂવા ગામ, મેહુલભાઈ રેવાભાઈ સાટિયા, રહે વૃંદાવન સોસાયટી ભરતનગર અને શાહરૂખભાઈ મોહબ્બતભાઈ પઠાણ, રહે ધોબે સોસાયટી ચાંદ મસ્જિદ પાસે બોરતળાવવાળાને કુલ કિંમત રૂપિયા 1,42,490ના મુદ્દામાલ સાથે 8 ઇસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.